કેમ કે અમે આવ્યા છીએ માછલા ખાવા અને માછલા બતાવવા. ડોન, આ ભાઈ ડોન છે, ડોન. આ મને ચાર પાંચ કિલો પાડીઓ લાગે. આ તો ઝીંગા, કોઈ ઝીંગા નો જોયો ને તો આ જોઈ લેજો, આ છે ઓરિજિનલ ઝીંગા. કોઈ પણ વ્યક્તિને જો Dumas આવીને એનર્જી લો થતી હોય ને તો મારી પાસે એક ગિલાસ છે, તમે બતાવું. જો ઓલા ભાઈ કેમ નાય, પણ તાકાતથી નાય છે કે નહીં આગળ જો. બાકી નજારો એક નંબર જોઈ જો, કેમ પણ હોર્સ રાઇડિંગ, તબડક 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 તબડક. આખો દરિયા કિનારો પોલીસ વાળા ખાલી કરાવે છે. કેમ કે Good morning you beautiful people, welcome back to my YouTube channel. તો કેમ છો બધા, એકદમ મજામાં ને? તો આ છે રવિવાર, એટલે કે રજાનો દિવસ. અત્યારે બપોર પડી ગયા છે, જાગવામાં થોડુંક લેટ થઈ ગયું હતું એટલા માટે. પણ આજ બહાર છે એકદમ કડકતી ધૂપ અને જબરદસ્ત ગરમે ગરમ મોસમ. પણ ભાઈ ભાભી એ કે થોડીક શોપિંગ કરવા ગયા છે અને આજ હું પ્લાન કરું છું Dumas જવાનો. પછી તો જોઈએ જમી કરવી કેમ થાય છે, કેમ કે છેલ્લા ત્રણ ચાર ચાર વર્ષ ઉપર થઈ ગયું હું Dumas ગયો જ નથી. મને નથી ખબર, મને ખાવા તો દે. આ શું છે? એ કુરકુરે મારે ખાવાનું છે, બિસ્કિટ ખાવાનું મારે તો લઈ લઉં. તારે ખાવું છે? એ તારે ક્યાં જવું છે? હા, તું ક્યાં બાંધીને તૈયાર થઈ ગઈ છે? તારે આવું છે? લો જે લો, હેલ્મેટ બેલ્મેટ લઈ લીધું છે, ફટાફટ નીકળીએ. Dumas જવું છે, તડકો થઈ ગયો છે બહુ જોરદાર. અહીંયા પડી આપણી ગાડી. તો લો જે લો મિત્રો, પહોંચી ગયા છે સુરત માછલી ઘરમાં. આજ પહેલી વાર આવ્યો છું તો તમને પણ આજ બતાવું. અને આ ટિકિટ છે સો રૂપિયા વ્યક્તિ દીઠ, નાના બાળકોને ચાલીસ રૂપિયા. અમારે આ તો Dumas જવાનો પ્લાન, પણ રસ્તામાં માછલી ઘર પડતું હતું ને તો વિચાર કર્યો કે હારો માછલી ઘર આજ તમને પણ બતાવીએ. કેમ કે અમે આવ્યા છીએ માછલા ખાવા અને માછલા બતાવવા. સોરી, માછલા ખાતા તો નથી, પણ માછી માછલા તમને બતાવી ખરા આજ. અને બપોરનો ટાઈમ થઈ ગયો અત્યારે ઓલમોસ્ટ ત્રણ વાગી ગયા તડકામાં, અને બહારથી કંઈક આવો વ્યૂ આવે છે. તો હાલો અંદર જઈએ. પેલા કંઈક અલગ ભાતની જ છે હો.
છે ને
આ બુડબુડિયા જેવી મચ્છી આપણે કામની કેમ લાગે છે? ખાઈ નાખવી છે આપડી આ? હે, ખાઈ નાખવી છે?
કે છે આ નામ બધાયના છે.
આ જો આ શુભન કિન ના, મારે આપણે શું કામ છે, પણ આપણે તો આવું છે, આ મચ્છી આપણે ખાવા ન હાલે. સોરી મિત્રો, I am joking, I am pure vegetarian bro. બાપ રે બાપ, આ મુચ્છડ તો જો, તું બહાર નથી ભાગી કીધું ને તને ઉપાડ લીધી હોય તો.
અરે ભાઈ સાહેબ, સો રૂપિયા ટિકિટ આમ તારી પાસે વસૂલ કરવી પડશે અમારે. સ્વાગત છે નાની નાની બછોળિયામાં. આને તમે બધા તળી તળીને ખાઈ જાવ ને તમને બધાને બહુ મજા આવે. શું કહેવાય, તળીને એટલે જે લોકો નોનવેજ ખાતા હોય એની માટે છે. આ ન ખવાય, મજા કરું યાર, સિરિયસ કોઈ લેતા નહીં હો.
ઓ પ્રેમ લીલા હે ઇધર તો.
આ એ તો પ્રેમ લીલા હાલે છે ભાઈ, એકબીજાની લવ સ્ટોરી. દરિયામાં નો મળે આપણે. જો આવી જાય પાઢિયા, ડોન, ખાગો. હવે આવી વસ્તુ આપણા કામની હો, આની સિવાય ખોટું. આવડી મોટી તાકાત વાળી હોય ને મચ્છી તો આપણે જોવાની મજા આવે. બાકી ઓલી ઝીણી ઝીણી કઈ મજા નહીં. જો આ પાઢિયો છે, આ આપણી કામની વસ્તુ છે. એકવાર ખાલી આમ ફ્રાય કરી નાખી હોય ને મોઢામાં પાણી આવી જાય હો. આ બહુ સાઈડમાં હતો,
એ તેનો જ ભાઈ.
બહુ મોટો ડોળો છે આ તો. એ કેટલા બે ત્રણ કિલો નો છે આ? હે, આ મને ચાર પાંચ કિલો પાડીયો લાગે છે. આ હંતાઈ ગયો. જો આ ફિમેલ છે, ઓલો મોટીયો હુરિયો હાંડ છે. છે ને તારા જલવા છે બાકી. આમ જો તું બહાર નથી, બાકી તારું કામ પતી ગયું અત્યારે તને કહી દઉં. યલો યલો ડટી ફેલો છે ને, પણ આ આખું ફર્યું એટલે એમાં કાંઈ ન ઘટે, જબરજસ્ત. ઓલા જીબ્રા આવે ને જંગલમાં, એ જંગલમાં ભૂલા પડ્યા ને તો આ માછલા બની પાણી તરવા મળ્યા. આ જીબ્રા ક્રોસિંગ વાળા તો મચ્છી હતા ને આવવા પડી જીબ્રાની. ગજબ આઈટમ છે પણ. આખું પિરાના, એના દાંત તમને દેખાય ને તો દેખાડું. જો એના દાંત જુઓ તમે, દેખાય જો પિરાના છે. આ ગમે ને ખાઈ જાય, પણ અત્યારે માણસો આને નહીં મૂકતા, આને ખાઈ જાય છે. બધી માછલી હું કવર કરીશ ને તો વીડિયો બહુ લાંબો થઈ જાય, એટલે હારી હારી હોય ને એ જ બતાવીશ. ડોન, હા ભાઈ ડોન છે, ડોન જબર છે ભાઈ. આયો આયો આયો, હા મોટો હુર હાંડ ભાઈ સાહેબ. હવે જે જે માછલા અમે જોવો ને એ બધા ખારા ખારા હશે, અને ખારા હશે એટલે ખારા ખાવાની મજા આવે છે, મીઠા લાગે. આમ જો આ કેટલી ખતરનાક છે, આમ જો ભાઈ, આમ જો એ. અરે પણ એ આઈ એમ ડોન, પાણી દુનિયાનો બાદશાહ કઈ ગયો.
સૂર્યાભાઈ.
જો આમ ફડફડાય, જો મેરે રૂહ કા પરિંદા ફડફડાએ. अब दिख रहा है ना जैसा मैं दिखना चाहिए. આ આપણા લેવલની માછલી કહેવાય. હું આ બચ્ચા બચ્ચામાં આપણે નહીં ખેલતા. લો તો ફાઇનલી આવી ગઈ છે આપણી બધાની ચહેતી ફેવરેટ એકદમ ટેસ્ટી પાપલેટ.
ફિશ ફિશ કેટ ફિશ.
આ પાપલેટ હજારની બે હજાર પંદરસો રૂપિયાની કિલો એ આ પાપલેટ. શેત્રુંજી ડેમ છે ત્યાં કેમ બધા ખારા ખારા માછલા, મીઠા પાણીના માછલા હોય, પાડીઓ મળે, ડોલ મળે, ખાગો મળે, એમાં બધા ખારા પાણીના છે. એટલે મીઠું નાખ્યા વગરના ડાયરેક્ટ તમને છે ને સીધું શાક બનાવીને ખાઈ જ લેવું, એટલો ટેસ્ટ આવી જાય. આ દેખે જરા લંબી પૂંછ વાલી મેં કિતના હે દમ.
કેમ પણ કાચમાં ચોંટી ગયેલી છે ને એકદમ. તો આવી ગયા છે માછલીના પ્રાણી સંગ્રહાલયમાંથી બહાર.
માછલીનું પ્રાણી છે.
બહુ ખાસ મજા ન આવી. પંદર મિનિટ આટો માર્યો ને ત્યાં ફટાકથી બહાર હતા ને બી એવા. અને આ બેઠો તમારો મિત્ર રાજુ. કા રાજુ? એ રાજા. હવે જાય છે Dumas બાજુ. અમારે જવાનું હતું Dumas જ તે, પણ આ માછલી ઘર રસ્તામાં પડતું હતું ને તો પ્લાન કર્યો કે હારો હાર ત્યાં પણ આટો મારી લે, કેમ કે કોઈ દી ગયા નતા ને એટલા માટે. પણ ખાસ મજા ન આવી. તો હાલો નીકળી જઈ પાછા આપણી મંજિલ તરફ. અને આયા પડી આપણી નિરાલી. તો ફાઇનલી ગાઈસ પહોંચી ગયા છે Dumas. એકદમ દરિયા કાંઠે પાણી આવી ગયું છે, જબરદસ્ત. વેળ આવ્યું ને એવું લાગે છે અત્યારે તો. નકરી મચ્છી આડી નરે છે, પણ આ કાંઠે નહીં, ઓલા પણ મંદિર છે ને ત્યાં જવું પડશે. લો જી લો મિત્રો, ફાઇનલી Dumas મંદિરે પહોંચી ગયા. આ રહ્યું મંદિર. મંદિર તો અત્યારે બંધ છે. ગણેશ મંદિર છે, દરિયાઈ ગણેશ મંદિર એવું કંઈક નામ છે. અને ભાઈ સાહેબ પાણી અહીંયા એટલું જ છે. ઊંટની સવારી કરવી હોય તો કરી શકો છો. અને આ ઊંટનું નામ છે પુષ્પા ટુ. જો ઓલા ભાઈ કેમ નાય, પણ તાકાતથી નાય છે કે નહીં? આગળ તો એને છે ને એના ઘરના ને ખેંચ ખેંચ ઓલી ઓલી પસાડશે એ. ક્યાં ગયો સાહેબ? અહીંયા તો મેળો પણ છે હો. પાણી આવી ગયું એ છે કે મારે નહીં. આ મને લાગ્યું આગળ ઊંટ હોય તો પાટું મારી દે. કાલ રહી ગયો તો બચી ગયો. ભાઈ સાહેબ ઊંટની વાહ નો રેવાય યાર. મેળો છે પણ ગજબ છે. જો ઊંટ બોટ ગાડી બાડી બધું તાકાતથી છે હો. માછલી ઘર કરતા આ બી હોત ને પહેલા તો સારું હતું. ઘોડી બોડી બધું જમાવટ છે. જો જીપ્સી બીપ્સી હુટ કાટ ડાલેગી पिछवाड़े से લાત મારેગી. તો જો કોઈ ઊંટ ને હતા છેતરી માર્યું છે. દિલીપ ડબલ સ્ટાર એ રાજા નવો એવા નામ રાખી દીધા ઊંટના પણ. ફિલહાલ અત્યારે પાણીમાં આવું બોટ બગાડ્યા છે એટલે હાલ્યા જાય ધીરે ધીરે. વિચાર તો હતો રે પગ બગાડવાનો, પણ આ હાલા એવો રસ્તો જ ક્યાંય ક્યાંય. હાલા લા લા માલ ઘોડી બોડી. નાનો હતો ને તે હું ઘોડીમાં બેહતો. ગમે ઈ ગયો પણ રવિવારે ગમે ત્યાં ફરવા નીકળો સુરતમાં મજા કાંઈક અલગ જ આવે. અને Dumas જેવા બીચ પાર નીકળો એટલે આનંદ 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 જ હોય. થોડીક બોલો એમ કેવરાવે યાર. બાકી નજારો એક નંબર, પબ્લિક નાય છે એકદમ જોરદાર, સૂર્ય એકદમ માથે, ફૂલ ગરમી, આંખું મારી ખુલતી નથી હવાર હવારમાં. એકાદો રેડબુલ નાખવું પડશે મારે. બાકી જો બધા કેવી મોજ લેસ નાવાની. કોઈ પણ વ્યક્તિને જો Dumas આવીને એનર્જી લો થતી હોય ને તો મારી પાસે એક ઈલાજ છે, તો બતાવું.
આમાં તમને જે સારું લાગે ને એક ઠપકા લેવાનું, આ સીધે ફૂલ પાવર. કિંગફિશર છે, રેડબુલ છે, હેલ છે,
સ્ટ્રિંગ છે,
સ્ટિંગ છે. બિયર વાળા માટે સ્પેશિયલ આઈટમ છે, અહીંયા બિયર બહુ મળે.
માંજા છે. જી
ચીયર્સ બ્રો, ચીયર્સ. તો ભૂખ બહુ લાગી ગઈ તો કે આવી ગઈ છે મકાઈ. ટેસ્ટ કરતો કેમ છે ભાઈ? પછી કેમ મને સારો છે? હાલો ભાઈ, દોડો પાયસ થઈ ગયો છે. તો લો જી લો ટેસ્ટિંગ. બહુ ગરમ છે. દરિયા કાંઠે ડોડો ન ખાવ, મેગી ન ખાવ એટલે તમારે ને સફર અધૂરો કહેવાય. થોડો કાસો લાગે મને. આવજો મુકેશ અંબાણી, ટાટા. ફાઇનલી જોવા મળે જો પડખે એરપોર્ટ છે અહીંયા. દરરોજ હાથમાંની તૈયારી. સનસેટ છે બહુ જ ખૂબસૂરત. પાણીમાં રિફ્લેક્શન કેવું આવશે એકદમ જોરદાર. વિમાન ઉપર વિમાન જ નીકળે એકદમ એરપોર્ટ પડખે ને એટલા માટે. બાકી નજારો એક નંબર જોઈ જો કેમ પણ હોર્સ રાઇડિંગ, તબડક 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 તબડક. કે જો આ જીપ્સી બીપ્સી જબરદસ્ત જબરદસ્ત.
મોટું થઈ જાય વિમાન વિમાન વાળું મોટું થઈ જાય.
આ ઊંટનું નામ છે આશિકી ટુ. ફિલ્મમાં બહાર કાઢી નાખી આશિકી. પણ બહાર વાહ સનસેટ છે જબરજસ્ત.
હા,
ફોટા આવે પણ કાળા ફોટા આવે મોઢામાં.
હાલો મારે.
આખો દરિયા કિનારો પોલીસ વાળા ખાલી કરાવે છે, કેમ કે થઈ ગયો છે અંધારાનો ટાઈમ અને સનસેટ છે બહુ જબરદસ્ત. પોલીસ વાળા સિટી મારતા મારતા ખાલી કરાવે છે. તો અમે પણ આજે બહુ જ મજા આવી દુનિયાની. સનસેટની મજા લીધી, તમને પણ કરાવી. કલાક કોઈ બાત ન બને એ કહાવત જોઈ લો. લાયસન્સ લીવરો લીવર ભાઈ સાહેબ. હમણાં કેવું છે ખબર, હું ફોટા પાડતો હતો ને પોલીસ વાળો પડખે આવીને કે ફુર સીટી મારી બીવરાઈ દીધો. એ કે ક્યાં જવું? તો ઘરે જવું છે. દાંત કાઢવા મળ્યો. એટલે પહોંચી ગયો છું ઘરે અને આજનો વીડિયો બહુ લાંબો ન કરતા અહીંયા પૂરો કરવી છે. તો વીડિયો પસંદ આવ્યો તો વીડિયો લાઈક અને ચેનલ નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હા, લાઈક કરવાના પૈસા નથી લાગતા તો લાઈક પણ કરતા જજો. અને હા, સબસ્ક્રાઇબ ફ્રીમાં છે તો બે કરી દેજો. બાય.